મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gyanganga ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, ફરીથી આપણે એક નવા ટોપિક ઉપર ચર્ચા કરીશું અને આ ટોપિક છે જીવ વિજ્ઞાનને લગતો. જીવ વિજ્ઞાનની અંદર ઘણી બધી એવી શોધખોળો છે કે જે એક્ઝામની અંદર પૂછાય છે અને પૂછાવાની શક્યતા રહેલી છે, જે ક્યારેક ક્યારેક કન્ફ્યુઝન ક્રિએટ કરતી હોય છે. તો આ કન્ફ્યુઝન ક્રિએટ ન થાય એ માટે આ દરેક પ્રકારની શોધો કે જે એક્ઝામમાં પૂછાય છે આગળ અને પાછળ પણ પૂછાવાની સંભાવનાઓ છે, તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો જોઈએ. પ્રથમ છે કોષ કેન્દ્રની શોધ. તો કોષ કેન્દ્રની શોધ એ રોબર્ટ બ્રાઉન નામના વૈજ્ઞાનિકે કરી હતી. રિબોઝોમ્સ રિબોઝોમ્સની શોધ જોર્જી પેલેડે કરી હતી. લાઇસોઝોમ લાઇસોઝોમની શોધ ડી ડુએ કરી હતી. ગોલ્ગી કાય ગોલ્ગી કાયની શોધ કેમિલો ગોલ્ગી દ્વારા કરવામાં આવી હતી. સ્થિતિસ્થાપકતા નિયમની શોધ રોબર્ટ હુક દ્વારા કરવામાં આવી. ગ્રેગરિયન પરાવર્તક ટેલિસ્કોપની શોધ તો રોબર્ટ હુક. આ બંને બંને શોધ એક જ વૈજ્ઞાનિકોએ કરેલી છે. સ્ટેથોસ્કોપની શોધ રેને લે દ્વારા કરવામાં આવી છે. પેસમેકરની શોધ પોલ જોલ દ્વારા કરવામાં આવી છે. સૌપ્રથમ પેસમેકરનો ઉપયોગ કરનાર તો અલ બેકન દ્વારા. ઇસીજી ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ જે હાર્ટ માટે છે, જેની શોધ વિલિયમ આઈ આઇન્થોવેને કરી છે. સિસ્મોમેનોમીટર સિસ્મોમેનોમીટર એ બીપી માપવાનું મશીન છે, એની શોધ કરી છે Samuel Karl. A B O blood group A B O blood ગ્રુપની શોધ કાર્લ લેન્ડસ્ટીનર. એબી બ્લડ ગ્રુપની શોધ એન્ડ્રીનો સ્ટર્લી. આરએચ ફેક્ટરની શોધ લેન્ડસ્ટીનર અને વિનર. વિદ્યાર્થી મિત્રો, આરએચ ફેક્ટર એ બ્લડની અંદર હોય છે, જે આપણા બ્લડનું નેગેટિવ અને પોઝિટિવ આના ઉપરથી ખ્યાલ આવે છે. ડાયાલિસિસ ડાયાલિસિસની શોધ વિલિયમ જોન કાર્ફ દ્વારા કરવામાં આવી. સૌપ્રથમ હોર્મોન શબ્દ રજૂ કરનાર તો ડબલ્યુ એલ બેલિસ અને ઈ એચ સ્ટાર્લી. વનસ્પતિમાં ઓક્સિજન અંતઃસ્ત્રાવ, આ અંતઃસ્ત્રાવની શોધ ચાર્લ્સ ડાર્વિન દ્વારા. પ્રોટીન શબ્દનો પ્રથમ ઉપયોગ કરનાર તો જે જે બેલી બર્જેલિયમ. જીવાણુની શોધ એન્ટોની વાન લ્યુવન હોક. જીવાણુ સૂક્ષ્મજીવોનું નામ બેક્ટેરિયા પાડનાર તો એરન બર્ગ. ટીબીના બેક્ટેરિયાની શોધ તો રોબર્ટ કોચ. પોલિયોની શોધ કરનાર તો જોનાસ સોલ્ડ. મલેરિયાનું જીવનચક્ર શોધનાર રોનાલ્ડ રોસ. લિંગ નિશ્ચયનો નિયમ તો મેકલંગ. લિંગ નિશ્ચય માટે રંગસૂત્રવાદ આપનાર તો કુમારી સ્ટીવન અને બ્રિજાસ. ત્યારબાદ આલ્ફા, બીટા અને ગામા કોષોની શોધ તો લેંગર હાન્સ. આલ્ફા અને બીટા કિરણો, મિત્રો, આલ્ફા એન્ડ બીટા કિરણો છે જે રસાયણ વિજ્ઞાનની અંદર હોય છે અને આ આલ્ફા, બીટા અને ગામા કોષો છે જે આપણા બ્લડ અને કોષની અંદર રહેલા હોય છે. તો આલ્ફા, બીટા, ગામા કોષની શોધ તો લેંગર હાન્સે કરી હતી. આલ્ફા, બીટા કિરણોની શોધ રુથરફોર્ડ દ્વારા કરવામાં આવી છે અને ગામા કિરણોની શોધ વિલાર્ડ દ્વારા કરવામાં આવી છે.
ત્યારબાદનો ટોપિક છે વિદ્યાર્થી મિત્રો, જીવ વિજ્ઞાનની અંદર સજીવ સૃષ્ટિ છે અને આ સજીવ સૃષ્ટિનું પાંચ જૂથોની અંદર વિભાજિત કરવામાં આવે છે. આ પાંચ જૂથો કયા કયા છે જોઈએ તો પ્રાણી પ્રથમ છે પ્રાણી સૃષ્ટિ અને બીજો છે વનસ્પતિ સૃષ્ટિ. સૌ પ્રથમ આ બંને સૃષ્ટિની શોધ થઈ હતી. તો આ બંને સૃષ્ટિની સૌ પ્રથમ શોધ કેરોલસ લિનિયસ નામના વૈજ્ઞાનિકે કરી હતી. ત્યારબાદ ત્રીજા નંબરની સૃષ્ટિની શોધ પ્રોટિસ્ટા. પ્રોટિસ્ટા એક એકકોષીય સજીવ માટેની શોધ છે, જેની શોધ અર્નસ્ટ હેકેલ નામના વૈજ્ઞાનિકે કરી હતી. ત્યારબાદ ચોથી અને પાંચમી સૃષ્ટિ, ચોથી સૃષ્ટિમાં મોનેરા જે બેક્ટેરિયા માટેની છે અને પાંચમી છે ફૂગ. આ બંને સૃષ્ટિની શોધ રોબર્ટ વિકરે કરી છે. આમ ટોટલ જીવ વિજ્ઞાનની અંદર પાંચ ભાગ પડે છે સજીવોના. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છે વિડીયો તમને ખૂબ હેલ્પફુલ થશે અને એક્ઝામની અંદર બહુ જ ઉપયોગી સાબિત થશે. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ પણ આવા જ વિડીયો લાવવાના છે અને આવા જ જે જે કન્ફ્યુઝન આગળ આપણે એને એક્ઝામની અંદર હેરાન કરતા હોય છે એના ઉપર જ વિડીયો બનાવવાના છે. તો સપોર્ટ કરતા રહેજો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. Thank you.